જય મા લક્ષ્મી. પૂજા કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. હિન્દુ ધર્મમાં પૂજાને ખૂબ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે અને દરરોજ ભગવાનની પૂજા કરવી અનિવાર્ય માનવામાં આવે છે. લોકો તેનું પાલન પણ કરે છે, પરંતુ ઘણી વખત જોવામાં આવે છે કે કેટલાક લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે તેઓ પૂજા તો કરે છે, પરંતુ તેઓને પૂજાનું યોગ્ય પરિણામ નથી મળતું અને રાત દિવસ ભગવાનના નામનો જાપ કરે છે, પરંતુ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી. તેના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક મોટું કારણ પૂજાના નિયમોમાં કેટલીક ભૂલો છે. લોકો જાણે અજાણે ભગવાનને એવી વસ્તુ અર્પણ કરે છે જે તેમને પ્રિય નથી હોતું. આવી સ્થિતિમાં એવું પણ બની શકે છે કે ભગવાન નારાજ થઈ શકે છે અને પૂજાનું પરિણામ ન મળે. તેથી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પૂજા કરતી વખતે તમારે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી માતા જરૂર લખજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1ની વાત કરીએ તો કે કોઈ પણ ભગવાનની પૂજામાં તેમનું આહવાન કરવું, એ આમંત્રિત કરવું, ધ્યાન, આસન, સ્નાન, ધૂપ, દીપ, અક્ષત, કુમકુમ, ચંદન, ફૂલ, પ્રસાદ વગેરે ફરજિયાત હોવા જોઈએ. નંબર 2, પૂજા દરમિયાન પાનના પત્તા પણ હોવા જોઈએ. ધ્યાન રાખો કે પત્તાની સાથે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ અર્પણ કરવા જોઈએ. જો તમે સંપૂર્ણપણે આખું પાન હશે તો તે શ્રેષ્ઠ રહેશે. નંબર 3, દેવી દેવતાઓને માળા, ફૂલ, પાંદડા વગેરે અર્પણ કરતા પહેલાં તેને એક વખત ચોખ્ખા પાણીથી અવશ્ય ધોઈ લેવા જોઈએ. નંબર 4, દરેક પ્રકારની પૂજામાં ચોખા વિશેષ રૂપથી ચડાવવામાં આવે છે. પૂજા માટે અખંડ કે તૂટેલા ન હોવા જોઈએ તેવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ. ચોખા ચડાવતા પહેલાં તેમને હળદરથી પીળા રંગથી રંગવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માટે હળદરને થોડા પાણીમાં ઓગાળી લો અને ચોખાને તે દ્રાવણમાં બોળીને પીળા કરી શકાય છે. 5, પૂજા કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પૂજાની વચ્ચે દીવો ઓલાવવો ન જોઈએ. જ્યારે આવું થાય છે ત્યારે પૂજાનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી. નંબર 6, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનું રેશમી વસ્ત્ર અર્પણ કરવું જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ અને ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા જોઈએ અને ભગવાન શિવને પ્રસન્ન કરવા સફેદ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. નંબર 7, કોઈ પણ પ્રકારની પૂજામાં પરિવારના દેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતા, ગ્રામ દેવતા વગેરેનું પણ ધ્યાન કરવું જરૂરી છે.
આ બધાની પણ પૂજા કરવી જોઈએ. નંબર 8, પૂજા દરમિયાન આપણે જે આસન પર બેસીએ છીએ તેને પગ વડે અહીં ત્યાં ન ખસેડવું જોઈએ. આસનને ફક્ત હાથથી જ ખસેડવું જોઈએ. 9, જો તમે દરરોજ ઘરમાં ઘીનો દીવો પ્રગટાવશો તો ઘરની અનેક વસ્તુ દોષો પણ દૂર થઈ જશે. 10, સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુ આને પંચદેવ કહેવામાં આવે છે. તમામ કાર્યોમાં તેમની પૂજા ફરજિયાતપણે કરવી જોઈએ. દરરોજ પૂજા કરતી વખતે આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. 11, તુલસીના પાનને 11 દિવસ સુધી વાસી માનવામાં આવતા નથી. તેના પાન પર દરરોજ પાણી છાંટીને ભગવાનને ફરીથી અર્પણ કરી શકાય છે. ધ્યાન કર્યા વિના તુલસીના પાન ન તોડવા જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વિના તુલસીના પાન તોડી લે છે તો આવા પાંદડા ભગવાન પૂજામાં સ્વીકારતા નથી. નંબર 12, દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે જ રાખવો જોઈએ. ક્યારેક ભગવાનની મૂર્તિની સામે દીવો રાખવાને બદલે તેને બીજે મૂકી દેવામાં આવે છે, જ્યારે એ યોગ્ય નથી. 13, ઘીનો દીવો કરવા માટે માત્ર સફેદ રૂની વાટનો ઉપયોગ કરવો જોઈએ, જ્યારે તેલના દીવા માટે લાલ દોરાની વાટ શ્રેષ્ઠ કહેવાય છે. 14, પૂજા દરમિયાન ખંડિત દીવો ક્યારેય ન પ્રગટાવવો જોઈએ. ધાર્મિક કાર્યોમાં પંડિત સામગ્રીને શુભ માનવામાં આવતી નથી. 15, ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવું જોઈએ અને કોઈ પણ પૂજામાં મનોકામનાઓ અને ઈચ્છા સિદ્ધ કરવા માટે વ્યક્તિએ ભગવાનને દક્ષિણા અર્પણ કરવી એ ખૂબ જરૂરી હોવી જોઈએ. દાન કરવું જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે વ્યક્તિએ પોતાના દોષોનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. દોષોને જલ્દી છોડવાથી તમારી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. 16, ભગવાન સૂર્યની 7 પરિક્રમા, ભગવાન ગણેશની 3 પરિક્રમા, ભગવાન વિષ્ણુની 4 પરિક્રમા અને ભગવાન શિવની 1 કે 2 પરિક્રમા કરવી જોઈએ. 17, જ્યારે પણ ઘરમાં કે મંદિરમાં કોઈ વિશેષ પૂજા કરવામાં આવે ત્યારે તમારા ઈષ્ટ દેવતાની સાથે જ સ્વસ્તિક, કલશ, નવગ્રહ દેવતા, પંચ લોકપાલ, ષોડશ માતૃકા, સુપ્ત માતૃકાની પણ ફરજિયાત પૂજા કરવામાં આવે ત્યારે તમારા ઈષ્ટ દેવતાની સાથે જ સ્વસ્તિક, કલશ, નવગ્રહ દેવતા, પંચલોકપાલ, ષોડશ માતૃકા, સપ્ત માતૃકાની પણ ફરજિયાત પૂજા કરવી જોઈએ. આ બધા વિષયની સંપૂર્ણ માહિતી કોઈ પણ બ્રાહ્મણ એટલે કે પંડિત પાસે મેળવી શકાય છે. વિશેષ પૂજા પંડિતની મદદથી જ કરવી જોઈએ, જેથી પૂજા યોગ્ય રીતે થઈ શકે. 18. ઘરમાં પૂજા સ્થળની ઉપર કોઈ કબાટ અથવા ભારે વસ્તુ ન રાખવી જોઈએ. 19. ભગવાન શિવને હળદર ન ચડાવવી જોઈએ અને શંખથી પાણી પણ ન ચડાવવું જોઈએ. 20. પૂજા સ્થાન પર પવિત્રતાનું ધ્યાન રાખો. કોઈ પણ મંદિરમાં ચપ્પલ પહેરીને ના જવું જોઈએ. ચામડાનો પટ્ટો કે પર્સ સાથે રાખીને પૂજા ન કરો. પૂજા સ્થાન પર કચરો વગેરે જમા ન થવો જોઈએ. નંબર 21. મંદિરમાં સુકાઈ ગયેલી માળા અને ફૂલ દૂર કરવા જોઈએ. હંમેશા પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને તમારી પૂજા શરૂ કરો. શ્રી ગણેશને તુલસી ચડાવવાથી બચો. ભગવાન ગણેશને તુલસી અર્પણ કરવાથી દોષો લાગે છે. નંબર 23. શિવ શંભુને કેતકીનું ફૂલ ક્યારેય ન ચડાવવું જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે કેતકીને શ્રાપ આપ્યો હતો, તેથી આ ફૂલ ભગવાન શિવને ન ચડાવવું જોઈએ, નહીં તો ભક્તોનું કામ બગડી શકે છે. નંબર 24. ભગવાનની મૂર્તિને સ્નાન કરાવતી વખતે ફક્ત તમારી આંગળીઓનો ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરાવતી વખતે અંગૂઠાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આવું કરવાથી ભગવાન નારાજ થાય છે અને ઘરમાં મુશ્કેલીઓ આવે છે. નંબર 25. દીવો ક્યારેય જમીન પર ન રાખો. આમ કરવાથી ધનનો નાશ થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. નંબર 26. પૂજા દરમિયાન અગરબત્તીઓનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે વાંસની લાકડીઓ વડે બનાવવામાં આવે છે અને અંતિમ સંસ્કારમાં વાંસની લાકડીઓનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી તેને મિત્રો અશુભ માનવામાં આવે છે. નંબર 27. રવિવારે તુલસીના પાન તોડવાનું ટાળો. માન્યતાઓ અનુસાર રવિવારે તુલસીના પાન તોડવાથી ભગવાન વિષ્ણુ નારાજ થાય છે. નંબર 28. ભગવાન શાલિગ્રામને ક્યારેય ચોખા ન ચડાવવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આમ કરવાથી દોષો લાગે છે. નંબર 29. પૂજા દરમિયાન ગંદા કપડાં પહેરીને ન બેસવું. ક્યારેય પણ ગંદા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર 30. પૂજા દરમિયાન મનને શુદ્ધ રાખો. પૂજા કરતી વખતે મનને ક્યારેય અપવિત્ર ન રાખવું જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન મનમાં ખરાબ વિચારો રાખવાથી પૂજાનું ફળ મળતું નથી. નંબર 31. જો પૂજામાં વપરાતા ફૂલો સુકાઈ જાય તો તેને ક્યારેય ફેંકી ન દો. સૂકા ફૂલોને પવિત્ર નદીમાં વહેવા દો. 32. શાસ્ત્રો અનુસાર દિવસમાં 5 વખત દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં સવારે 5થી 6 વાગ્યા સુધી પૂજા અને આરતી કરવી જોઈએ. આ પછી બીજી વાર સવારે 9થી 10 વાગ્યા સુધી પૂજા કરો. બપોરે ત્રીજી વખત પૂજા કરવી જોઈએ. આ પૂજા પછી ભગવાનને શયન કરવું જોઈએ. સાંજે 4થી 5 કલાકે ફરીથી પૂજા અને આરતી. રાત્રે 8થી 9 કલાકે શયન આરતી કરવી જોઈએ. જે ઘરોમાં નિયમિત 5 વખત પૂજા કરવામાં આવે છે ત્યાં તમામ દેવી દેવતાઓનો વાસ થતો હોય છે અને એવા ઘરોમાં ધનની કમી નથી હોતી. 33. ગંગાજળને પ્લાસ્ટિકની બોટલ કે અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. એલ્યુમિનિયમ અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુઓથી બનેલા વાસણોમાં ગંગાજળ ન રાખવું જોઈએ. તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ ગણાય છે. 34. અશુદ્ધ અવસ્થામાં સ્ત્રીઓએ અને પુરુષોએ શંખ વગાડવો જોઈએ નહીં. જો આ નિયમનું પાલન ન કરવામાં આવે તો દેવી લક્ષ્મી જ્યાંથી શંખ વગાડવામાં આવે છે ત્યાંથી દૂર થઈ જાય છે. 35. મંદિર કે દેવી દેવતાઓની મૂર્તિઓ સામે પીઠ દેખાડીને ક્યારેય ન બેસવું જોઈએ. 36. કોઈ પણ પૂજામાં કોઈની ઈચ્છા પૂર્ણ કરવા માટે દક્ષિણા અર્પણ કરવી જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે વ્યક્તિએ પોતાના દુર્ગુણોનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. જો તમે જલ્દી તમારા દોષોને છોડી દો તો તમારી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. નંબર 37. સામાન્ય રીતે ફૂલો હાથમાં રાખીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આવું ન કરવું જોઈએ. પુષ્પ અર્પણ કરવા માટે પુષ્પોને પવિત્ર પાત્રમાં રાખવા જોઈએ અને આ પાત્રમાંથી દેવી દેવતાઓને અર્પણ કરવા જોઈએ. નંબર 38. હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારેય દીવો કરીને એ દીવાથી બીજો દીવો ન કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ એક દીવાથી બીજો દીવો પ્રગટાવે છે તે રોગી હોય છે. 39. ભગવાનની આરતી કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. ભગવાનના ચરણોની આરતી 4 વાર, નાભીથી 1 કે 2 વાર અને કાનથી 1 કે 3 વાર કરો. આ રીતે ભગવાનના તમામ અંગોની આરતી ઓછામાં ઓછી 7 વાર કરવી જોઈએ. 40. તમારા મંદિરમાં ભેટ તરીકે માત્ર પ્રતિષ્ઠિત મૂર્તિઓ જ રાખો. કાચ, લાકડા, ફાઇબરની મૂર્તિઓ ન રાખો અને તૂટેલા, બળી ગયેલા ફોટા અને તૂટેલા કાચને તાત્કાલિક દૂર કરો.
શાસ્ત્રો કહે છે, શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિઓની પૂજા વર્જિત છે. કોઈ પણ મૂર્તિ જે તૂટી જાય તેને પૂજા સ્થળ પરથી હટાવીને પવિત્ર વહેતી નદીમાં તરતી મૂકવી જોઈએ. પંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવે છે. ખંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવે છે. આ સંદર્ભમાં તે ધ્યાનમાં રાખવું જોઈએ કે માત્ર શિવલિંગને જ કોઈ પણ સ્થિતિમાં ક્યારેય ખંડિત માનવામાં આવતું નથી. 41. મંદિરમાં ભગવાનના વસ્ત્રો, પુસ્તકો અને આભૂષણો વગેરે ન રાખવા. તમારા પૂજનીય પિતૃ અને પૂર્વજોના ફોટાને મંદિરમાં ક્યારેય ના રાખો. તેને ઘરના નૈઋત્ય દિશામાં રાખો. 42. વ્યક્તિએ ક્યારેય એક હાથે ભગવાન અથવા પોતાની મોટા વ્યક્તિને એક હાથે નમસ્કાર ન કરવું જોઈએ. આ સાથે એ પણ ધ્યાન રાખો કે સૂતા વ્યક્તિના પગને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજા પછી વડીલોના આશીર્વાદ લેતી વખતે ધ્યાન રાખો કે તમે તમારા જમણા હાથથી કોઈના જમણા પગને સ્પર્શ કરો અને તમારા ડાબા હાથથી તેમના ડાબા પગને સ્પર્શ કરીને તેમને નમસ્કાર કરો. 43. જાપ કરતી વખતે જીભને કે હોઠ ન હલાવવા જોઈએ. આને ઉપાસુ જપ કહે છે, જેનું ફળ 100 ગણું છે. માળાનો જાપ કરતી વખતે જમણા હાથને કપડાથી અથવા ગોમુખીથી ઢાંકવું જોઈએ. જાપ કર્યા પછી આસનની નીચેની જમીનને સ્પર્શ કરી આંખો પર લગાવવી જોઈએ. તેનાથી તમને જાપનું સંપૂર્ણ ફળ મળે છે. 44. શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજાનું સ્થાન ઈશાન ખૂણામાં હોવું જોઈએ. ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચેની દિશાને ઈશાન કહે છે. શુભ કાર્યો માટે ઈશાન દિશાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં પૂજા મંદિરની સ્થાપના કરો. જો કોઈ કારણોસર તમે આ કરી શકતા નથી તો ભૂલથી પણ ઘરના ઈશાન ખૂણામાં ગંદકી જમા ન થવા દો અને ઘરના આ ભાગને હંમેશા શુદ્ધ રાખો. ઈશાન દિશા સિવાય પૂર્વ દિશા પણ પૂજા સ્થળ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી તમે ઈશાન અને પૂર્વ બંને દિશામાં ઘરમાં જ્યાં સુધી અનુકૂળ હોય પૂજા સ્થળની સ્થાપના કરી શકો છો. 45. પૂજા સ્થાપનામાં ભગવાન ગણેશની સ્થાપના અવશ્ય કરો. આ માટે સોપારી પર લાલ દોરો મોલી લપેટીને કુમકુમથી તિલક કરો અને થોડા ચોખા સાથે વાટકીમાં સ્થાપિત કરો. 46. પૂજા સ્થળના એક ખૂણામાં બંધ પાત્રમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. પૂજા સ્થાન પર તાંબાના નાના વાસણમાં પાણી અવશ્ય રાખવું. આ વાસણમાંનું પાણી દરરોજ બદલવું જોઈએ અને જૂનું પાણી પીપળના ઝાડ અથવા તુલસીના છોડમાં નાખી શકાય છે. 47. પૂજા સ્થાનમાં એક જ દેવતાની એક જ મૂર્તિ રાખો. જો તમારી પાસે પૂજા સ્થાન પર એકથી વધારે દેવી દેવતાઓની મૂર્તિઓ હોય તો તમે તેને ઘરમાં દિવાલ વગેરે પર ક્યાંય પણ સ્થાપિત કરી શકો છો, પરંતુ પૂજા સ્થાનમાં એક જ દેવતાની એક જ મૂર્તિ રાખો. 48. ઘરમાં પૂજા સ્થાન પર ક્યારેય મોટી મૂર્તિઓ ન રાખવી જોઈએ. મોટી પ્રતિમાઓમાં પ્રાણ પ્રતિષ્ઠા હોવી અનિવાર્ય બની જાય છે. તેથી મોટી મૂર્તિઓ ફક્ત મંદિરો માટે જ યોગ્ય છે. પૂજા સ્થાનમાં નાની મૂર્તિ રાખી શકાય છે. 49. ભૂલથી પણ પૂજા સ્થાન પર તમારા પૂર્વજો, સ્વર્ગસ્થ માતા પિતા કે ગુરુનો ફોટો ન લગાવો. તેમની અલગ જગ્યા રાખો. 50. પૂજા સ્થાનમાં કચરો એકઠો ન થવા દેજો. દરરોજ પૂજા રૂમની સફાઈ કરો. 51. જો તમે પૂજા રૂમમાં મૂર્તિ સ્થાપિત કરી હોય તો ધ્યાન રાખો કે મૂર્તિનો કોઈ ભાગ તૂટી ન જાય. જો મૂર્તિ તૂટી જાય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો. તૂટેલી મૂર્તિને વહેતા પાણીમાં વિસર્જિત કરી શકાય છે. 52. જો શક્ય હોય તો પૂજા સમયે શુદ્ધ દેશી ગાયના ઘીનો ઉપયોગ કરો અને અર્પણ માટે અગ્નિમાં માત્ર ગાયના છાણ ઉપલાનો ઉપયોગ કરવો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજા દરમિયાન ક્યારે પણ દીવો ઓલવવો જોઈએ નહીં. શાસ્ત્રોમાં આને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. 54. પૂજા દરમિયાન ગૂગળવાળી અગરબત્તીઓનો ઉપયોગ કરો. તેનાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને ઘરમાંથી નકારાત્મક જે ઉર્જા કે ખરાબ દોષ એ દૂર થઈ જાય છે. 55. રાત્રે સૂતી વખતે પૂજા સ્થળને લાલ પડદાથી ઢાંકી દો અને સવારે પડદો હટાવો. પૂજા કરતી વખતે ભગવાનને ફૂલ અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. ફૂલ દેવી દેવતાઓને ખૂબ જ પ્રિય હોય છે. ફૂલ ચડાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દુર્ગા માને લાલ અને ભગવાન વિષ્ણુને પીળા રંગના જ ફૂલો ચડાવવા જોઈએ. 57. પૂજામાં ઉપયોગમાં લેવાતા પાણીનો વાસણ કે જળને હંમેશા ઈશાન ખૂણામાં જ રાખવું જોઈએ. દીવો અને કલશને ક્યારેય એકબીજાને ખૂબ નજીક ન રાખો, નહીં તો તમારે તેની ખરાબ અસર ભોગવવી પડશે. નંબર 58. પૂજા હંમેશા આસન પર બેસીને જ કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ આસન પર બેસીને પૂજા ન કરે તો તેને ઈચ્છિત ફળ મળતું નથી. તમારે તમારી રાશિ પ્રમાણે આસનનો રંગ પસંદ કરવો જોઈએ. 49. 59. ભજન કીર્તન કે ભગવાનની આરતી વખતે દરેક રીતે હાજર રહો. આ સમયગાળામાં કોઈની સાથે વાતચીત કરવાથી પૂજાનું ફળ મળતું નથી. પૂજા સામગ્રીનો ક્યારેય દેખાડો ના કરવો. 60. તમે કોની પૂજા કરવા જઈ રહ્યા છો તે પ્રમાણે આસન પસંદ કરો. પૂજા શરૂ કરતા પહેલાં તપાસો કે આસન કઈ સામગ્રીથી બનેલું છે અને કયા રંગનું છે, કારણ કે વિવિધ રંગીન આસનોનું પોતપોતાનું અલગ અલગ મહત્ત્વ હોય છે. ધાબળો અથવા ઊનથી બનેલું આસન જ ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. જો તમે ધનની દેવી લક્ષ્મી, દેવી દુર્ગા અને હનુમાનજીની પૂજા કરવા જઈ રહ્યા છો તો લાલ રંગના આસનનો ઉપયોગ કરો. જો મંત્ર સિદ્ધિની પૂજા કરવી હોય તો કુસાના બનેલા આસન શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી. મા લક્ષ્મી તમને ધન, દોલત અને સમૃદ્ધિ આપે એવી હું ભગવાન મા લક્ષ્મીની પ્રાર્થના કરું. વિડીયોને લાઈક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો.